નમસ્કાર, હું છું પૂજા રાવલ. આપ જોઈ રહ્યા છો The Kesari Times. 10 દિવસ ગણપતિ મહોત્સવની ધામધૂમથી ઉજવણી કર્યા બાદ ઇડરના રાણી તળાવ પાસે નગરપાલિકા દ્વારા બનાવેલ કુંડમાં ગણપતિ વિસર્જન કરવામાં આવ્યું હતું. ગણપતિ વિસર્જન દરમિયાન કોઈ અઘટિત બનાવ ન બને તે માટે નગરપાલિકા ફાયર ઓફિસર કમલભાઈ તથા તેમની ટીમ, ઇડરના ડીવાયએસપી સ્મિત ગોહિલ તેમજ રાઠોડ સાહેબ, ઝાલા સાહેબ, પીએસઆઈ, સિવિલ હોસ્પિટલના ડોક્ટર વર્મા સાહેબ તેમજ તમામ અધિકારીઓ ખડે પગે હાજર રહ્યા હતા. સાથોસાથ ઈડર નગરપાલિકાના ફાયર ઓફિસર કમલભાઈ પટેલના જણાવ્યા મુજબ છેલ્લા 10 દિવસમાં 100 કરતાં પણ વધારે મૂર્તિઓનું આ કુંડમાં વિસર્જન કરવામાં આવ્યું હતું.
ઈડર નગરપાલિકા દ્વારા રાણી તળાવ ખાતે વિસર્જન માટે સાર્વજનિક કુંડ બનાવવામાં આવેલ છે. આ કુંડની અંદર ઈડર તાલુકા અને આસપાસના ગણપતિ વિસર્જન માટે આવે છે. અંદાજિત આજ દિન સુધી 500થી ઉપરાંત મૂર્તિનું વિસર્જન કરવામાં આવેલ છે.
આપનું નામ જણાવશો?
કમલ પટેલ, ફાયર ઇન્સ્પેક્ટર, ઈડર નગર.